તો આજના નવા જ નવા જ બ્લોગ માટે હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે સવાર સવારમાં બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું બહુ મજા આવે છે, વરસાદનો માહોલ છે. રાતે બહુ વરસાદ પડ્યો છે, એટલે તોડી નાખે એવો વરસાદ હતો રાતે. હજી અટાણે પણ જો રાપટા ઉપર રાપટા નાખે જ છે. એટલે તો આજ કેળા ભર્યા છે, વેચાય તો ભલે, ન વેચાય તો ભલે, તો ફાઇનલ આજ કા ઘરે લઈને જવાનું થાય, કા વેચાઈ જાય એવું કાંક થાય. પણ એમાં તમે જ જો અમારો માહોલ જોવો બધો. તો અહીંયા હું પાણીનું પરબ છે, ત્યાં હું પાણી પીવા આવી ગયો ઘડીક. મેં કીધું ન્યાય હું બેસી આવું. તો અહીંયા જો બહુ મજા આવે છે, વરસાદનો માહોલ છે એટલે તો સવાર સવારનો વરસાદ બહુ આવ્યો હતો. જો કેવી રીતે ઓલું જો બહુ વરસાદ પડ્યો તો સવારમાં, એટલે અટાણે માંડ ઘડીક બંધ રહ્યો છે. તો અહીંયા ફૂલ મજા આવે છે, એક નંબર એટલે એક નંબર મજા આવી જાય છે એવું છે. એટલે મેં કીધું હું ઘડીક ત્યાં ટાટા પવનમાં હું અટાણે બેઠો જ છું, પવન એવો આવે છે બહુ મસ્ત. નંબર એટલે એક નંબર લોકેશન આવે છે. જો અહીંયા ચાર એકર ચોકડી પડે છે, એટલે બહુ મજા આવે એવું છે, એક નંબર. જો મસ્તીનું અહીંયા એક પરબ છે પાણીનું. તો આમથી અહીં ચોકડી પડે એટલે આમથી બધા વાહન બહુ, ગાડીઓ બહુ નીકળે. એટલે અહીંયા હું કેળા વેચવા આવી ગયો છું. એટલે એક નંબર એટલે એક નંબર, એટલે એ તમારે જોવો ને એક નંબર લોકેશન આવે એટલે બહુ મજા તો બહુ મજા આવી જાય.